ઠંડીમાં માત્ર આવી મીઠાઈ તમે ખાશો તો તમારા શરીરમાં વિટામિન, લોહીની કમી અને સાથે હૃષ્ટપુષ્ટ તંદુરસ્ત થઈ જશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બીટમાંથી એકદમ ટેસ્ટી હેલ્ધી પેંડા કે મીઠાઈ, તમે જે પણ કહો તે, માત્ર એક ખાઈ લેશો તો આખા દિવસની એનર્જી ભરપૂર મળી રહેશે. ના માવો, ના કોઈ પણ જાતની ઝંઝટ, એકદમ સરળ અને સિમ્પલ રીતે સોફ્ટ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી બીટની આ મીઠાઈ ખૂબ જ હેલ્ધી ટેસ્ટી બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. હવે બીટની આ મીઠાઈ બનાવવા માટે આપણે 250 ગ્રામ બીટરૂટ લેશું. હવે બીટની છાલ કાઢી લેશું અને આ રીતની ઝીણી ખમણી આવે, જેને આપણે આદુ ખમણવાની ખમણીથી ખમણીએ, એ રીતે તમે ખમણશો તો આ મીઠાઈ પણ ઝડપથી થઈ જશે અને સાથે તમારે કોઈ એમાં એક્સ્ટ્રા બાફવાની ઝંઝટ નહીં રહે અને આ મીઠાઈ પણ ખૂબ જ સરસ બનશે. તો આ રીતનું એકદમ જેટલું બને એટલું ઝીણું ખમણ તૈયાર કરવાનું. એકદમ સિમ્પલ, આસાન છે. બીટ થોડાક ખમણવામાં કઠણ હોય છે, પણ આ રીતે ખમણશો એટલે આસાનીથી ખમણાઈ જશે. તો તમે આવી ક્યારે હેલ્ધી, ટેસ્ટી, મહેમાનોને પણ ગમે તેવી બીટની મીઠાઈ બનાવી છે કે નહીં, મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા મેં 250 ગ્રામ બીટ લીધા હતા, એને આ રીતે સરસ રીતે ખમણી લીધા. તમે જુઓ, ખૂબ જ સરસ બીટ છે એ લોહ તત્વથી ભરપૂર હોય છે, ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે અને ખાસ કરીને શિયાળાની સિઝનમાં ગરમાહટ આપે છે, તો જરૂરથી ખાવા જોઈએ. પણ આજકાલ નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવતા નથી હોતા, પણ આ રીતે જો તમે મીઠાઈ બનાવશો તો બધા ખૂબ સરસ રીતે ખાશે. હવે બીટની આ મીઠાઈ બનાવવા માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે પેનમાં બીટનું ખમણ એડ કરી દઈશું. તો આ રીતે બીટના ખમણને આપણે ઘી સાથે થોડી વાર માટે રોસ્ટ કરી લેવાનું છે, એટલે ખૂબ જ સરસ એવી બીટની ફ્લેવર છે એ ઘી સાથે આવી જશે અને બિલકુલ આપણે એમાં કચાશ પણ નહીં રહે. તો બીટને રોસ્ટ કરતાં 2થી 3 મિનિટનો સમય લાગશે. 2થી 3 જ મિનિટમાં આ રીતે સરસ એવું શેકાઈ જશે, ખૂબ જ સરસ એવી સ્મેલ આવવા લાગશે અને એમાં જે પણ પાણીનો ભાગ હશે તે બળી જશે. તો આ રીતે તમે જુઓ, જેમ જેમ શેકાતું જશે એમ એનો કલર પણ હલકો હલકો ચેન્જ થતો જશે. તો આ રીતે પેનથી અલગ થવા લાગે એટલે બસ આપણે એમાં એડ કરીશું દૂધ. તો અહીંયા અડધો કપ દૂધ લીધું છે આપણે, કોઈ આપણે બાફવાની ઝંઝટ નથી, એટલે દૂધ માત્ર આપણે એને સોફ્ટ કરવા માટે જ એડ કર્યું છે. તમે અહીંયા ફૂલ ફેટ ક્રીમવાળું અથવા તો સાદું સિમ્પલ મલાઈ કાઢેલું દૂધ પણ લઈ શકો છો. મેં અહીંયા મલાઈ કાઢેલું દૂધ લીધું છે. હવે દૂધ સાથે પણ આપણે 1થી 2 મિનિટ માટે શેકી લેશું, એટલે જે બીટનું ખમણ છે બધું સારી રીતે સોફ્ટ થઈ જાય અને આ મીઠાઈ એકદમ સોફ્ટ બને.
તો આ મીઠાઈને સિમ્પલ આ રીતે બનાવવામાં આવે તો ઘરના નાનાથી લઈ મોટા બધાને ભાવશે, ઓછા ખર્ચામાં બની જશે અને જો બીટ ન ખાતા હોય એ પણ કિલો કિલો બીટ લાવી આ મીઠાઈ બનાવશે, એટલી પરફેક્ટ બને છે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં બધું દૂધ એબ્ઝોર્બ કરી લીધું, બીટનું ખમણ સોફ્ટ થઈ ગયું. તો હવે આ સમયે આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. બીટરૂટ પહેલેથી જ થોડા સ્વીટ હોય છે, પણ તમને તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ એડ કરવાની. મેં અહીંયા 4 ટેબલ સ્પૂન એડ કરી છે. એકદમ મિક્સ કરી લેશું. જેમ ખાંડ મિક્સ કરશું એમ બીટરૂટનો કલર પણ હવે ચેન્જ થવા લાગશે. તો અહીંયા આપણે કોઈ ચાસણી કરવાની ઝંઝટ નથી, માત્ર ખાંડને હલકી મેલ્ટ કરવાની છે અને આ મિશ્રણ છે એ થોડું થીક થવા લાગે ત્યાં સુધી કૂક કરવાનું છે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં હવે ખાંડ છે એ સરસ એવી મેલ્ટ થવા લાગી છે અને એમાંથી પાણી છૂટું પડવા લાગ્યું છે. જો આ સમયે તમારું ખમણ મોટું હશે તો પણ તમારા ખમણને સરસ એવી સોફ્ટનેસ તો આવી જ જશે. હવે અહીંયા તમે જુઓ, કલર પણ ચેન્જ થઈ ગયો અને પેનથી આ રીતે અલગ થવા લાગ્યું. તો મેં 3 મિનિટ માટે કૂક કર્યું. આ રીતે થીક થઈ જાય પછી એકદમ ક્રીમી, રીચ અને પેંડા જેવો ટેસ્ટ આપવા માટે આપણે એમાં 4 ચમચી મિલ્ક પાવડર એડ કરીશું. જો મિલ્ક પાવડર ન હોય તો તમારે આમાં કાજુનો પાવડર એડ કરી દેવાનો. બસ કાજુને મિક્સર જારમાં એડ કરી એનો પાવડર તૈયાર કરી લેવાનો. એનાથી પણ આ મીઠાઈ ખૂબ જ રીચ, ક્રીમી બનશે. અને એકવાર આ રીતે મિલ્ક પાવડરને સરસ રીતે મિક્સ કરી લેવાનું. તો મિલ્ક પાવડર આપણે જ્યારે મિક્સ કરીએ ત્યારે ગેસની ફ્લેમ લો રાખવાની, એટલે આસાનીથી મિલ્ક પાવડર છે એ મેલ્ટ થઈ અને સારી રીતે મિક્સ થઈ જાય. તો એમાં કોઈ પણ છે એ ગાંઠા ના પડે એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું. આ રીતે બ્રેક કરતું જવાનું એટલે કોઈ ગાંઠા નહીં પડે, મિક્સ થઈ જશે અને સારી રીતે કૂક પણ થઈ જશે. હવે આ મિશ્રણ છે એમાં જો તમને વધારે ઘી એડ કરવું હોય તો થોડું એડ કરવાનું અને ન કરવું હોય તો બસ 1 ટેબલ સ્પૂનમાં આ મીઠાઈ તૈયાર થઈ જશે. હવે આ રીતે તમે જુઓ, પેનથી પણ અલગ થવા લાગ્યું છે. હવે વધારે કૂક કરવાની પણ જરૂર નથી. બસ આ રીતે તમે ફોલ્ડ કરો તો આસાનીથી બસ ફોલ્ડ થઈ જવું જોઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું, નીચે ઉતારીશું અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું છે. તો તમારે જો સ્પીડ રાખી આ મીઠાઈ બનાવવી હોય તો તમે ફ્રીજમાં રાખીને પણ ઠંડુ કરી શકો છો. હું અહીંયા પંખા નીચે 10 મિનિટ માટે છોડી દઈશ. તો 10 જ મિનિટ પછી તમે જુઓ, આ રીતે ઠંડુ થઈ જશે. હાથથી તમે ટચ કરશો તો તમને બિલકુલ ગરમ નહીં લાગે. હવે આ મીઠાઈને ગાર્નિશિંગ માટે મેં અહીંયા નાળિયેરનો પાવડર લીધો છે અને સાથે પિસ્તાની સ્લાઇસ કરીને લીધી છે. હવે આ મીઠાઈને તમે તમારા મનગમતા શેપમાં બનાવી શકો છો. એના લાડુ પણ બનાવી શકાય, આ રીતે પેંડાનો શેપ પણ આપી શકાય છે.
તો આ રીતે હું નાની નાની સાઇઝની ગોળ રાઉન્ડ શેપમાં પેંડા જેવો શેપ આપું છું અને આ રીતે આપણે સાઈડથી થોડું સ્મૂથ કરી લેવાનું. પછી નાળિયેરના ખમણમાં આ રીતે ડીપ કરી લેવાનું, સરસ રીતે કોટિંગ કરી લેવાનું, એટલે મીઠાઈ છે એ જોતાં જ ખાવાનું મન થઈ જશે. અને વચ્ચે આ રીતે થોડું હલકું પ્રેસ કરી દેવાનું અને પછી પિસ્તાથી આ રીતે ગાર્નિશ કરીશું, એટલે જોતાં જ ખાવાનું મન થઈ જશે. મહેમાનો માટે અથવા કોઈ પણ તહેવારો હોય અથવા તમે આ ઠંડીની સિઝનમાં જો દરરોજ માત્ર એક ખાઈ લેશો તો ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી. અને જો તમારે હિમોગ્લોબિન ઓછું હોય તો જરૂરથી તમારે બીટરૂટનો યુઝ કરવાનો. તમને જો બીટ ભાવતા ન હોય તો આવી રીતે નવી નવી મીઠાઈઓ બનાવાય, એમાંથી ઘણી બધી રેસીપીઓ બનાવી શકાય. અને ઘણી બધી મેં રેસીપીઓ મારી Gannu's kitchen Gujarati પર પણ મેં શેર કરી છે, તમે જરૂરથી ચેક કરજો અને જરૂરથી બનાવજો. ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી બીટરૂટના ફાયદા છે. તો આ રીતે આપણે બધી જ મીઠાઈ બનાવી તૈયાર કરી લેશું. આ મીઠાઈને સ્ટોર કરવા માટે તમે ફ્રીઝમાં રાખીને પણ સ્ટોર કરી શકો અને બહાર પણ એક વીક સુધી રાખશો, બિલકુલ ખરાબ નહીં થાય. તો મનગમતી એવી નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવે તેવી super soft, melt in mouth, બધાની પસંદ પડે તેવી આપણી બીટરૂટની મીઠાઈ તૈયાર છે. તો જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.